નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. અત્યારે આપણે ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના એક નાનકડું ગામ pithai, જ્યાં પીઠેશ્વરી માતાનું મંદિર આવેલું છે, ત્યાં આપણે પહોંચી ગયા છે. તમે બેકગ્રાઉન્ડની અંદર મંદિર જોઈ શકો છો. તો આપણે તમામ બાબતો વિશે આજના વિડીયોમાં આપણે જાણીશું, તો વિડીયો અંત સુધી જોજો. તો ચાલો શરૂ કરીએ. અહીંયા સામે તમે બોર્ડ વાંચી શકો છો, શ્રી પીઠેશ્વરી સેવા સમાજ ટ્રસ્ટ, pithai gam. મિત્રો, તમે આ સામેની બાજુ દ્વાર જોઈ શકો છો. જ્યારે પણ તમે કઠલાલ બાજુથી આવો છો તો આ રીતનો એક દ્વાર જોવા મળશે. જ્યારે પણ તમે આ સાઈડ એટલે કે ખાતરજ બાજુથી તમે આવો છો ત્યારે તમને એક આ રીતનો એક દ્વાર તમને જોવા મળશે. ત્યાંથી તમે દર્શન કરવા માટે અંદરની બાજુ તમે જોઈ શકો છો. એક્ઝેક્ટ આ મંદિરની સામે તમને એક પાર્કિંગ એરિયા જોવા મળશે. અહીંયા તમારું વાહન પાર્ક કરી શકો છો. મિત્રો, સામેની બાજુ તમે પીઠેશ્વરી માતાનું મંદિર જોઈ શકો છો. આ મેઇન દ્વાર તમને જોવા મળશે. ત્યાંથી તમે અંદરની બાજુ દર્શન કરવા માટે જઈ શકો છો. મિત્રો, એ સામે તમે વાંચી શકો છો મા pitheshweri. આ મંદિરનો આખો પરિસર તમને જોવા મળશે. જો તમે મંદિરની અંદર દાન કરવા માગતા હો, અહીંયા સ્કેન કરીને પણ તમે દાન કરી શકો છો. આ મુજબનું એક સ્કેનર તમને જોવા મળશે. અને અહીંયા સામે તમે જોઈ શકો છો સીસીટીવી કેમેરા મારેલા છે. અહીંયા સામેની બાજુ નંદીજીના પણ દર્શન કરી શકો છો. મિત્રો, સામેની બાજુ તમે જોઈ શકો છો જે મેઇન મંદિર છે એની બાજુમાં એક્ઝેક્ટ અહીંયા મહાદેવનું પણ મંદિર જોવા મળશે. ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. મિત્રો, મંદિરના પાછળની સાઈડ તમને આ રીતનું એક લોકેશન જોવા મળશે, તમે જોઈ શકો છો. અને આ માંડવી તરીકે ઓળખાય છે. અને અહીંયા તમારું શ્રીફળ પણ તમે વધેરી શકો છો. તો જે આરતીનો સમય સવારે 8 કલાકે અને સાંજે 6 કલાકે આરતીનો લાભ લેવો હોય તો તમે આ સમયે તમે આવી શકો છો. મિત્રો, તમે જેવા દર્શન કરીને બહાર નીકળશો ત્યારે તમને અહીંયા બે મંદિર જોવા મળશે. એક તો રામજી મંદિર જોવા મળશે અને બીજું બ્રહ્માણી મંદિર જોવા મળશે. તો આપણે ચલો ત્યાં પણ દર્શન કરવા માટે જઈએ. મેઇન મંદિરના દર્શન કર્યા બાદ અહીંયા અન્ય બહારની બાજુ બીજા ઘણા બધા મંદિરો આવેલા છે, ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. પહેલાં તો આપણે અહીંયા રામજી મંદિરના દર્શન કરીશું, ત્યારબાદ બીજા મંદિરોના દર્શન કરીશું. તો ચાલો, તો મિત્રો તમે એન્ટર થતાં જ તમને રામદેવજીના દર્શન થશે.
જેવા જ દર્શન કરીને બહાર નીકળશો, બ્રહ્માણી માના પણ દર્શન કરી શકો છો. તમે સામેની બાજુ પ્રતિમાના દર્શન કરી શકો છો. અહીંયા બીજી ઘણી બધી પ્રતિમાઓ પણ આવેલી છે, ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. આ મંદિરના અંદર આ રીતનો એક વ્યૂ જોવા મળશે. ત્યારે તમને સૌ પ્રથમ પહેલાં તમે અહીંયા ગણેશજીના દર્શન કરી શકો છો. આ રીતે ગણેશજીની પ્રતિમા તમે જોઈ શકો છો. એ સામેની બાજુ તમે ઘરે બેઠા બેઠા ગણેશજીના પ્રતિમાના દર્શન કરી શકો છો. આ સામેની બાજુ તમે મંદિર જોઈ શકો છો અને ત્યાં પણ બીજું એક મંદિર આવેલું છે. અહીંયા સામેની બાજુ તમે હનુમાનજીના દર્શન પણ કરી શકો છો. આ રીતે અત્યારે પ્રતિમા અંદરની સાઈડ તમને જોવા મળશે. અહીંયા સામેની બાજુ તમે આ રીતે ગાયત્રી માતાના પ્રતિમાના દર્શન પણ તમે કરી શકો છો. ત્યારે અહીં સામેની બાજુ તમને મહાદેવના પણ દર્શન થશે. સામેની બાજુ તમને પાણીની સુવિધા પણ કરવામાં આવેલી છે, ત્યાં તમે પાણી પી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો આ રીતનો વ્યૂ તમને જોવા મળશે અને અહીંયા ઘણા બધા માનતા મુજબના ગરબા પણ તમને જોવા મળશે. મિત્રો, અહીંયા તમે પાછળથી બેકગ્રાઉન્ડ જોઈ શકો છો, જે મંદિરના પાછળના ભાગમાં તમને આ રીતનો એક વ્યૂ જોવા મળશે. જ્યારે પણ મિત્રો અહીંયા માતાજીનો તહેવાર ઉજવવામાં આવે છે ત્યારે આ જગ્યા ભરપૂર ભક્તોથી ભરાઈ જાય છે. તમને અત્યારે અહીંયા ઘણી બધી તમને લાંબી જગ્યા જોવા મળશે. જ્યારે માતાજીનો પ્રસંગ આવે છે ત્યારે આ જગ્યા પર ઘણા બધા ભક્તો અહીંયા જોવા મળશે. તો આખી જગ્યા તમે જોઈ શકો છો, લોકેશન પણ તમને આ રીતનું એક જોવા મળશે. અને આ સાઈડ પર તમે જોઈ શકો છો મંદિરના પાછળ આ મંદિર તમને મેઇન મંદિર જોવા મળશે. તો અત્યારે વ્યૂ આ રીતનું એક જોવા મળે છે. અહીંયા તમને એક વડ જોવા મળશે, તો અહીંયા પણ તમે દર્શન કરી શકો છો. આ વર્ષો જૂનો વડ તમને હાલના સમયમાં આવો જોવા મળે છે. તો દોસ્તો, મને આશા છે કે તમને આ પીઠેશ્વરી માતાનો વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. સાથે જ આવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારો આ વિડીયો જોયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવજો.